નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લામાં ભિલોડાના સેન્ટ ઝેવિયર્સ ખાતે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે. ભિલોડાના ધોલવાણી ત્રણ રસ્તા બિરસા મુંડા ભગવાનને ફૂલહાર કરી ધોલવાણીથી ભિલોડા સેન્ટ ઝેવિયર્સ રેલી સ્વરૂપે જઈ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી એકતા મંચ તેમજ બીજા મંડળો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. ભિલોડા તાલુકાના આદિવાસીઓની ઓળખ અને પરંપરાની સંસ્કૃતિ જાળવી રાખવા પોતાની વેશભૂષા સાથે હાથમાં તીર, કામઠું, તલવાર, ભાલા જેવા ધારણ કરી ધોલવાણી ત્રણ રસ્તા બિરસા મુંડા સર્કલ પર હજારોની સંખ્યામાં ઢોલ, કુંડી અને અને મહિલાઓ લેઝિમ સાથે એકત્રિત થયા હતા અને ત્યાંથી સવારના સાડા દસ વાગ્યાના અરસામાં ડીજે અને ઊંટ લારીમાં ભગવાન બિરસા મુંડાનું સ્ટેચ્યુ સાથે રેલી મારફતે આદિવાસી લોકોને આગળ લાવવા અને તેમના અધિકારોના રક્ષણ માટે તેમજ લોકોમાં જાગૃતિ ફેલાવવા તે તેમજ ઉદ્દેશ સાથે આદિવાસી ગીતો ગાતા અને નાચતા કૂદતા ભિલોડા બજારમાં થઈ નીકળી સેન્ટ ઝેવિયર સ્કૂલમાં આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે. તે નિમિત્તે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી કાર્યક્રમ સંપન્ન કર્યો હતો. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office Modasa.
આજે વિશ્વ આદિવાસી દિવસ છે. હકીકતમાં વિશ્વ આદિવાસી દિવસ ઓગણીસો ને બ્યાસીમાં એનું મંથન કરવામાં આવ્યું હતું અને એની શરૂઆત કરવામાં આવી ઓગણીસો ને ચોરાણુંથી. વિશ્વના બસો ને બાણું, અરે સોરી, એકસો ને બાણું દેશો પૈકી નેવું દેશોમાં આદિવાસીઓ નિવાસ કરે છે અને આદિવાસીઓની સંખ્યા લગભગ થર્ટી સેવન ક્રોર્સ એટલી સંખ્યા છે. આજે યુનોએ વર્ષો પછી મંથન કરી અને આદિવાસી દિવસ તરીકે આજનો દિવસ આદિવાસીઓને નામ કર્યો છે. આજે આદિવાસીઓ હક અને અધિકાર માટે એમને જ્યારે લડવું પડે છે ત્યારે ક્યાંક ને ક્યાંક કંઈક સમસ્યા અથવા તો એમની વાતને દબાવી દેવામાં આવે છે અને એ આ દબાવવામાં એનું એક જ કારણ છે કે આપણામાં આદિવાસી સમાજમાં શિક્ષણ તો થઈ ગયું છે, પણ બીજી સમસ્યાઓ છે કે જે સમસ્યાઓ દૂર કરવી હોય તો એક જ આપણે એનું રીઝન છે કે જે બધા એક થઈ અને જો લડવામાં આવે તો એનું નિરાકરણ આવી શકે એમ છે. એટલે દિલ્હી બહુ દૂર નથી, આદિવાસીઓ લડશે. અને આજે આદિવાસીઓનો જેને કહેવામાં આવે છે એક તારણહાર અથવા તો મસીહા જે છે ચૈતર વસાવાને પાંચમી તારીખે છૂટવાની પૂરેપૂરી શક્યતા હતી, પણ આ જે પ્રશાસન છે એમને છોડ્યો નથી. અને આજે દુઃખ સાથે કહેવું પડે છે કે સમાજ માટે લડતા જે માણસો છે, જે મસીહાઓ છે, એમને આજે જેલમાં રહેવું પડે છે. એ આ દુઃખ સાથે અમે આજે આ આદિવાસી દિવસ મનાવ્યો છે.